Welcome to back my YouTube channel. મિત્રો, હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો મિત્રો આજે આપણે pariksha pe charcha બે હજાર પચીસનું રજિસ્ટ્રેશન વિદ્યાર્થીનું કઈ રીતે કરવાનું છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. સાથે સાથે આપણે સર્ટી કઈ રીતે ડાઉનલોડ કરવું તે પણ આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો તમે પરીક્ષા પે ચર્ચાનું રજિસ્ટ્રેશન કરવા માંગતા હોવ કે પછી તમે સર્ટી ડાઉનલોડ કઈ રીતે કરવું હોય તે જોવું હોય તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તો તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો સૌપ્રથમ તમારા ફોનની અંદર કે પછી તમારા પીસીની અંદર, જો કે આ ફોનની અંદર જ તમારી પ્રોસેસ સરળતાથી થઈ શકે છે, હું તમને સારી રીતે દેખાય તે માટે અહીંયા પીસીની અંદર બતાવું છું, બાકી ફોનની અંદર પ્રોસેસ થઈ જશે. તો એના માટે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે સર્ચ બારની અંદર લખવાનું છે pariksha pe charcha. જો કે હું તમને અહીંયા મારી વિડીયોના લિંક આપી દઉં છું, જેના ઉપર તમે ક્લિક કરી ડિસ્ક્રિપ્શનની અંદર અને જેના ઉપર ક્લિક કરીને તમે સીધા જ આ વેબસાઇટ ઉપર જઈ શકો છો. તમારે આ લખવાની જરૂર નથી, પરંતુ જો તમને એવું ના કરવું તો તમે આ રીતે pariksha pe charcha બે હજાર ચોવીસ પચીસ રજિસ્ટ્રેશન લખી અને જે પહેલી લિંક અહીંયા જે દેખાય છે pariksha pe charcha, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું મેનુ તમને જોવા મળશે. હવે અહીંયાથી આપણે સ્ક્રોલ બારથી નીચે જઈશું. આ જે સ્ક્રોલ બાર છે ત્યાં તો આપણને નીચે દેખાશે તમને, તો અહીંયા તમને જોવા મળશે કે સ્ટુડન્ટ સેલ્ફ પાર્ટિસિપેશન, એટલે કે બાળક જો પોતે રજિસ્ટ્રેશન કરવા માગતો તો અહીંયા તમે એમને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ટીચર, એટલે કે ટીચર પોતાનું રજિસ્ટ્રેશન કરવા માગતો હોય તો અહીંયાથી કરી શકશે. ત્યારબાદ પેરેન્ટ અહીંયા, એટલે કે વિદ્યાર્થીના જે માતા પિતા છે તે રજિસ્ટ્રેશન કરવું તો અહીંયાથી કરી શકે. કે જો આપણે જે પ્રધાનમંત્રી છે તેમને કોઈ ક્વેશ્ચન કરવા હોય કે કોઈ પરીક્ષાને રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તે અહીંયા માતા પિતા પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. અને student participation through teacher login, એટલે કે હવે આની અંદર દરેકમાં વિદ્યાર્થી જોડે મોબાઈલ કે પછી ઇન્ટરનેટ ના હોય કે મોબાઈલ ના હોય તો એવી સમસ્યાની અંદર અહીંયા ટીચર જે છે તે દરેક વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરી શકે છે. જે ટીચર જે છે તે અહીંયા ક્લિક ટુ પાર્ટિસિપેટની અંદર ક્લિક કરી અને બધા વિદ્યાર્થીઓને એકી સાથે કરી શકે છે. તો હું અહીંયા તમને આ ઓપ્શન બતાવવાનો છું. જો તમને જે લાગતું હોય તેના ઉપર ક્લિક કરો તો પ્રોસેસ સેમ છે, બદલાવાની નથી. જો તમે વ્યક્તિગત કરવા માંગતા હો તો અહીંયાથી આ સ્ટુડન્ટની અંદર અહીંયાથી કરી શકો છો અને ટીચરને કંઈ પ્રશ્નો હોય, નરેન્દ્ર મોદી સાહેબ જોડે ચર્ચા કરવા માંગતા તો અહીંયાથી એ રજિસ્ટ્રેશન કરી શકે છે અને માતા પિતાને કંઈ હોય તો અહીંયાથી કરી શકે. અહીંયા હું તમને ટીચર થ્રુ લોગિન દ્વારા વિદ્યા અનેક વિદ્યાર્થીઓને કઈ રીતે આપણું રજિસ્ટ્રેશન કરવું તે તમને અહીંયા હું બતાવવાનો છું. તો અહીંયા ક્લિક ટુ પાર્ટિસિપેટ અહીંયા ક્લિક કરું છું. ત્યારબાદ અહીંયા તમારે ફૂલ નામ તમારું જે હોય તે નાખવાનું છે અને અહીંયા ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર.
તો મિત્રો, અહીંયા મેં મારો ફૂલ નેમ અને મોબાઈલ નંબર નાખી દીધો છે. શિક્ષકનું જે નામ ને પછી એમનો મોબાઈલ નંબર એ નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર ઓટીપી મોકલવામાં આવશે અને એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે અને આ ઓટીપી છ આંકડાનો હશે. એ ઓટીપી તે તમારે તમારે અહીંયા ટાઈપ કરવાનું રહે છે. જેવું તમે ઓટીપી ટાઈપ કરીને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડી વારમાં જ તમે અહીંયા આ રીતનું તમને મેનુ જોવા મળશે, જે ઓપ્શન છે તે જોવા મળશે. અહીંયા તમને પહેલાં સમજાવી દઉં કે અહીંયા શું શું માહિતી ભરવાની છે. તમારે જે અહીંયા ફૂંદડી જે દેખાય એ જ માહિતી ભરવાની, બધી માહિતી જે અમુક ઓપ્શનલ હોય ના ભરો તો પણ ચાલે. તો અહીંયા વિદ્યાર્થીનું નામ ફરજિયાત નાખવાનું છે, ત્યારબાદ એનું લાસ્ટ નેમ, ત્યારબાદ ઈમેલ આઈડી ઓપ્શનલ છે, મોબાઈલ નંબર ઓપ્શનલ છે, પછી એનું જેન્ડર જે હોય તે તમારે પસંદ કરવાનું છે. પછી અહીંયાથી ડેટ ઓફ બર્થ તમારે જે વિદ્યાર્થીની હોય તે પસંદ કરવાની છે. ત્યાર પછી અહીંયા ક્લાસ વિદ્યાર્થી જે ધોરણમાં ભણતો હોય તે, ત્યારબાદ
ત્યારબાદ નેમ ઓફ પેરેન્ટ, એટલે કે એમના માતા પિતાનું નામ, એટલે કે પપ્પાનું નામ આપણે લખવાનું રહેશે.
ત્યારબાદ સ્કૂલનું નામ, પછી બોર્ડ, જે બોર્ડ લાગુ પડતું હોય ગુજરાત તો ગુજરાત એ અહીંયાથી પસંદ કરવાનું છે. ત્યારબાદ એડ્રેસ, અહીંયા એ વિદ્યાર્થીનું એડ્રેસ નાખવાનું છે. ત્યારબાદ અહીંયાથી આપણે કન્ટ્રી પસંદ કરવાની છે જે ઇન્ડિયા આવશે. ત્યારબાદ પછી આટલું અહીંયા છેલ્લે તમે નરેન્દ્ર સાહેબ મોદીને, એટલે કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને જે પ્રશ્ન પૂછવા માંગતા હો તે તમે અહીંયા પાંચસો શબ્દની અંદર લખી શકો, એટલે કે બે ત્રણ લાઇનની અંદર લખશો તો પણ ચાલશે, પરંતુ અહીંયા વધુમાં વધુ પાંચસો શબ્દની અંદર તમે લખી શકો. તો અહીંયા હું તમને માહિતી ભરી દઈ અને પછી અહીંયા છેલ્લે આપણે સબમિટ આપવાનું છે. તો હું જે વિદ્યાર્થીની રજીસ્ટ્રેશન કરવાનું છે તેનું રજીસ્ટ્રેશન કરી અને અહીંયા સબમિટ આપું. હવે જેવું તમે અહીંયા કન્ટ્રી સિલેક્શન કરશો એટલે તમને સ્ટેટ પસંદ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું રહેશે, જે તમારે ડિસ્ટ્રિક્ટ લાગુ પડતો હોય તે ડિસ્ટ્રિક્ટ પસંદ કરવો. ત્યારબાદ તમારે પિનકોડ નાખવાનો રહેશે અને અહીંયા તમારે જે પ્રશ્ન જે મોદી સાહેબને જે રિલેટેડ તમારે પ્રશ્ન પૂછવાનો તે પ્રશ્ન લખી દેવાનો. તો મિત્રો, મેં અહીંયા તમામ માહિતી ભરી દીધી છે અને હવે અહીંયા હું સબમિટ આપું છું. જે હવે અહીંયા મારું એક રજીસ્ટ્રેશન થઈ ગયું છે ને અહીંયા તો એડ મોર માટે આપણે બીજા બીજા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવા માટે આપણે અહીંયા એડ મોર ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા લખેલું છે કે you have successfully submitted your participation in Pariksha Pe Charcha, the certificate will be available from first February બે હજાર પચીસ. એટલે કે અત્યારે જે સર્ટી છે તે મિત્રો ડાઉનલોડ ના થાય, પરંતુ પહેલી ફેબ્રુઆરીથી આપણે આ સર્ટી ડાઉનલોડ કરી શકીશું. એટલે અત્યારે આપણે જે વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવું હોય એ આ ટીચર થ્રુ આપણે એકથી વધારે એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓને કરવું તો આપણે આ રીતે આપણે કરી શકીશું. જો કે વિદ્યાર્થી અલગ અલગ રીતે કરવા જશે તો એમને પ્રોબ્લેમ થશે, પ્લસ એમની જોડે મોબાઈલ ઓટીપીની ખબર ન પડતી હોય તો આપણે એક શિક્ષક તરીકે આપણે જેટલા પણ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવું એટલું આપણે કરી શકીએ છીએ. તો આશા રાખું છું કે મિત્રો તમને આ માહિતી ઇન્ફોર્મેટિવ લાગી હશે અને આવી જ માહિતી માટે મારી ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.